નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બોટલો નંગ 102, કિંમત રૂપિયા 1,70,332 તથા બિયર ટીન નંગ 92, કિંમત રૂપિયા 17,280 તથા ટ્રક સહિત કુલ રૂપિયા 13,87,612ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા LCB સ્ટાફ અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવાના સૂચના આપેલ. આજરોજ તારીખ 7 ઓગસ્ટ 2025 ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે એક અશોક લેલેન્ડ કંપનીનો 12 wheel truck register number GJ 04 AW 8008ના છે, જેમાં ગેરકાનૂની ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને અમદાવાદ ધોલેરા તરફથી ભાવનગર શહેર તરફ આવે છે. જે બાતમી આધારે નારી ગામ બસ સ્ટેન્ડ પાસે જાહેર રોડ ઉપર વોચમાં ઉભા રહી બાતમીવાળી ટ્રક આવતા તેને પકડી લઈ તેમાં તપાસ કરતા નીચે મુજબના માણસો નીચે મુજબના ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આરોપીઓ: મયુરભાઈ ઉર્ફે મહિલો શિવુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 39, ધંધો ડ્રાઇવિંગ, રહેલ પ્લોટ નંબર 132, મોચી ચોક, હવેલી શેરી, મહુવા, જિલ્લો ભાવનગર. અબ્બાસ હસનભાઈ આરી, રહેલ શાસ્ત્રીનગર, વાઘનગર રોડ, મહુવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, પકડવાનો બાકી. કબજે કરેલ મુદ્દામાલ: Imperial Blue Superior Grain Whisky 1 લીટરની ફોર સેલ ઇન મહારાષ્ટ્ર બોટલો નંગ 90, કિંમત રૂપિયા 1,31,940. Imperial Blue Superior Grain Whisky 2 લીટરની ફોર સેલ ઇન મહારાષ્ટ્ર બોટલો નંગ 6, કિંમત રૂપિયા 17,592. Royal Challenge Finest Premium Whisky 2 લીટરની ફોર સેલ ઇન મહારાષ્ટ્ર બોટલો નંગ 6, કિંમત રૂપિયા 20,800. Kingfisher Strong Premier Beer 500 ml for sale in Maharashtra નંગ 68, કિંમત રૂપિયા 12,240. બુડવિહર મેગ્નમ beer 500 ml for sale in Maharashtra નંગ 24, કિંમત રૂપિયા 5,040. અશોક લેલન્ડ કંપનીની 12 વ્હીલની ટ્રક ગાડી જેના રજિસ્ટર નંબર GJ 04 AW 8008, કિંમત રૂપિયા 12 લાખ સહિત મળી કુલ રૂપિયા 13,87,612નો પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીબી જેબલિયા સાહેબ, સ્ટાફના મહેન્દ્રસિંહ સરવૈયા, અર્જુનસિંહ ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, અલ્તાફભાઈ ગાહા, હસમુખભાઈ પરમાર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા.